જય હિન્દ, જય મુરલીધર ખેડૂત મિત્રો. આપણે અત્યારે વાવેતર હાલે છે ધાણાનું. GPS થી વાવેતર કરી છે, નવ દાંતે ધાણાનું વાવેતર કરી છે. હવે આપણે સુપરમાં આપણે SSP અને SP આપણે મિક્સ કરીને વાવેતર કરીએ છીએ નવ દાંતે ધાણાનું. વીઘે આપણે ધાણા 3 કિલો જેવા નાખીએ છીએ. આપણે રેમિકના ધાણા છે, 3 કિલો વીઘે એટલે માપે થાય નવ દાંતે. આપણે જો 5 કેવા દાંતે નાખતા હોય તો 2.5 કિલો વાંધો નમરે. બાકી કોઈને એવું પડવું હોય કે થોડોક બિયાણ મારે છે તો થોડુંક વધારે નાખવાનું, 3 કિલો આજુબાજુ નાખે. લો સ્પીડમાં જ વાવેતર કરીએ છીએ, હાઈ સ્પીડમાં થોડુંક વધારે થઈ જાય. અને આપણે આ લીટિયા બનાવ્યા છે પારી રેલાઈને એનું રિઝલ્ટ જોવો તમે ખેડૂત મિત્રો. એવું તો લાગતું હશે આપણે કે ઓલા લીટિયા છે સાઈડના પારી રેલાઈને એના વધારે ગાંગડ વાળું પડવું હોય તો એમાં હાલે નહીં, પણ ના, એવો બધો કઈ ખાસ પ્રોબ્લેમ નથી આવતો, બરોબર જ હાલે છે. જો ખેડૂત મિત્રો, ક્યાંય આમ દોરો વાર પણ પારી રેલાવા નથી દેતો. આપણે એવું લાગે કે વધારે ભરાય છે ત્યાં લીટિયા ને એની વચ્ચે અને સાઈડનું પારી રેલાઈને એ લીટિયું છે એની વચ્ચે વધારે જગ્યા નથી, તો 1 ઇંચ જગ્યા થોડીક વધારી નાખવાની એટલે ગાંગડવાળા પડામાં વાંધો ના આવે. અને આપણે એમ થાય કે રફુડી ધૂળ છે, હાવ ફફુડી ધૂળ, તો જરાક 1 ઇંચ દબવી દેવાનું એટલે ગાંગડ નીકળી શકે ત્યાં લીટિયામાંથી, ગાંગડ ભરાય નહીં. આપણે અહીંયા તો હજી બહુ વાંધો નથી, નીચલી સાઈડ જાય ત્યાં થોડીક વધારે જ ગાંગડ છે, પણ તો એ બહુ વાંધો નથી આવતો, નીકળી જાય છે, વાંધો નથી. અને પારી ક્યાંય જરા પણ રેલાવા નથી દેતી. કોઈ બીજા ગેરમાં હાંકતા હોય એટલે થોડીક સ્પીડ વધારે હોય એટલે પારી રેલાવવાનું કરે. જો આ લીટિયા હોય તો આપણે સ્પીડમાં હાંકી શકીએ. આ તો ધાણા છે અથવા ચણા છે એમાં બહુ વાંધો ના આવે. જીરું ને એવું 17 દાંતે જુવાર કે એવું હોય ને તો વધારે પારી રેલાઈ જાય તો ત્યાં ઉગવામાં થોડુંક કેવર આવે, પણ આપણે આમાં એ કઈ પ્રોબ્લેમ થાય નહીં. અને ખેડૂત મિત્રો, આપણે આ ચા લાંબો છે, 1.5 ઉથલે વીઘો થઈ જાય છે, પણ તો એ જો ગોલી મારતી હતી ને હાવ ક્યાંય વચમાં નહીં અમથી પણ ગોલાઈ નથી. અને ખેડૂત મિત્રો, આપણે માવઠામાં ચણાનું વાવેતર કર્યું હતું, એમાં જો તમે કેવો ઉગાવો આવ્યો. આપણે 18ની જારીએ 13.5 થી 14 કિલો જેવું નાખેલ હતું બિયાર. મિત્રો, આપણે ચણા નક્ષત્રના 3 નંબર છે, આપણે 3 નંબરનું વાવેતર કરેલ છે. ઉગાવો કેવો કયો જરાક કેજો કોમેન્ટમાં. જો તમે GPS થી વાવેતર કર્યું, ક્યાંય પાટલી બધી એક સરખી અને ગોલી જેવો ચા. ચાલો, માવઠું થયું એટલે આપણે માંડવી વીણવાનો તો ટાઈમ ના આવ્યો, એમને સીધું વાવેતર કરી દીધું. હવે અરોડા ઉપાડવા જોઈએ, નકર એમાં હાથી આખું વહીમું છે.
જો આપણે સાઈડમાં લીટિયા રાખ્યા છે, એનું કામ કેવું છે? આપણે આ ફોલ્ડિંગ છે એટલે થોડા ઘણા વધારે બહાર કરવા હોય તો થઈ શકે, ઊંચા નીચા કરવા હોય તો થઈ શકે. તો ખેડૂત મિત્રો, આપણે આવા ધાણા પડે છે. જો ખેડૂત મિત્રો, અહીંયા આપણે બહુ વધારે જ ગાંગડ છે, પણ તો એ જો વાંધો નથી આવતો, અહીં લીટિયામાંથી નીકળી જાય છે. હાવ ગાંગડ વાળું જ પડું છે આ. જો ખેડૂત મિત્રો, આપણે 1 સેન્ટીમીટરનું પણ વેરિએશન આવતું નથી.